નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, તમામ પેન્શનરોના પેન્શનમાં આજરોજથી વધારો જાહેર થયો છે. તો કેટલો વધારો જાહેર થયો છે તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં જંગી વધારાની ફોર્મ્યુલા બહાર આવી ગઈ છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થવાનો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો પુષ્ટિ મળી ગઈ છે અને મોંઘવારી ભથ્થામાં 4%ના દરે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં મોટો ઉછાળો આવશે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે સરકાર દર 6 મહિને પગારમાં સુધારો કરે છે. તો આ સુધારો મોંઘવારી ભથ્થાના રૂપમાં કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું કર્મચારીઓને વધતી જતી ફુગાવા અનુસાર તેમનો વાસ્તવિક પગાર આપવાનું કામ કરે છે. તો આગામી દિવસોમાં તેમાં ફરી એકવાર વધારો થવાનો છે. તો સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારો હશે. સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો વધારો હશે. તો દર 10 વર્ષે સરકાર દ્વારા એક સ્ટાફ કમિશનની રચના કરવામાં આવે છે, જે મૂળ પગાર નક્કી કરે છે. ત્યારબાદ દર 6 મહિને કર્મચારીઓનો પગાર વધતી જતી મોંઘવારી અનુસાર વધે છે. તો હાલમાં કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ સાતમા પગાર પંચ હેઠળનો આ છેલ્લો ડીએ વધારો હશે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો વધારો હશે, કારણ કે દર 10 વર્ષે સરકાર દ્વારા એક સ્ટાફ કમિશન એટલે કે એક નવા પગાર પંચની રચના કરવામાં આવે છે, જે મૂળ પગાર અને પેન્શન નક્કી કરતી હોય છે. ત્યારબાદ દર 6 મહિને જે મોંઘવારી વધતી હોય તે પ્રમાણે કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થાનો લાભ પણ મળે છે. તો હાલમાં કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું છે તે આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વધીને 59% થશે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવું મોંઘવારી ભથ્થું 1 જુલાઈ 2025થી લાગુ કરવામાં આવશે, જે 59% રહેવાની શક્યતા છે. તો અત્યાર સુધી મળેલા આંકડા આ તરફ ઇશારો કરી રહ્યા છે. તો મે મહિના સુધીના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા પણ આવી ગયા છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો સ્કોર 144 પર પહોંચી ગયો છે મિત્રો. તો મિત્રો, જૂનમાં પણ તેમાં વધારો થવાની ધારણા છે. જો જૂનમાં ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો આંકડો 144.5 પોઈન્ટ સુધી જઈ શકે છે, તો આનાથી કર્મચારીઓના પગારમાં સુધારો કરવાનો માર્ગ છે તે મોકળો થઈ જવાનો છે.
ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વધીને 58.87% કઈ રીતે થશે? તો All India Consumer Price Index 144.5 point પર પહોંચવા પર મોંઘવારી ભથ્થું 58.87% થઈ જશે. આ પછી સરકાર તેને 59% સુધી વધારી શકે છે. તો 0.50થી વધુ સંખ્યા પર સરકાર આ સંખ્યામાં મોટી રકમનો વધારો કરી શકે છે. એટલે કે મોંઘવારી ભથ્થું છે તે 59% થવાની સંભાવના છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો મોંઘવારી ભથ્થાનો આંકડો કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં આધારે લાગુ થશે. જો 4%નો વધારો થાય છે તો પગારમાં આ વધારો ફક્ત મૂળ પગારને આધારે નક્કી કરવામાં આવશે. તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 50,000 રૂપિયા હોય તો તેના પગારમાં દર મહિને 2,000 રૂપિયાનો વધારો થશે. જ્યારે વાર્ષિક વધારાની વાત કરીએ તો પગારમાં 24,000 રૂપિયા સુધીનો વધારો થશે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.